ગણતંત્ર દિવસની રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે કામરેજ તાલુકાના ખોલવડ ગામે દેશભક્તિ અને સેવાના સંગમ સમાન ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ખોલવડ ગ્રામ પંચાયત પરિવાર દ્વારા ‘આજ કી શામ શહીદો કે નામ ઓપરેશન સિંદૂર’ કાર્યક્રમ અંતર્ગત શહીદ પરિવારોને આર્થિક સહાય અને સન્માનપત્ર આપી વંદન કરવામાં આવ્યા. શહીદ પરિવારોને આર્થિક સહાય કાર્યક્રમ દરમિયાન સરપંચ હારૂન ટેલી અને સભ્ય એઝાઝ ટેલીની ઉપસ્થિતિમાં શહીદ વીર જવાનોના પરિવારોનું જાહેર સન્માન કરાયું હતું. આ પ્રસંગે અગ્રણી બિલ્ડર વિપુલ હેરપરા દ્વારા શહીદ પરિવારોને રૂપિયા 21,000નો ચેક અર્પણ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. અન્ય સ્થાનિક આગેવાનોએ પણ શહીદ પરિવારોને યથાશક્તિ મદદ કરી ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ. કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર મુંબઈનું સુપ્રસિદ્ધ વી કંપની ડાન્સ ગ્રુપ રહ્યું હતું. ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ અને ડાન્સ પ્લસ જેવા રાષ્ટ્રીય મંચ ગજવનાર આ ગ્રુપના પરફોર્મન્સે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા. ઉપરાંત ગુજરાતી ફિલ્મ સ્ટાર મમતા સોનીએ પોતાની હાજરીથી કાર્યક્રમમાં ઉત્સાહ ભર્યો હતો. સ્થાનિક નાના ભૂલકાઓએ પણ દેશભક્તિના ગીતો પર નૃત્ય રજૂ કરી પ્રેક્ષકોની દાદ મેળવી હતી. આ અવસરે મુખ્ય મહેમાન તરીકે ઉદ્યોગપતિ લવજીભાઈ બાદશાહ, ખોડલધામના કન્વીનર અલ્પેશ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય વીડી જાડાવલિયા સહિતના રાજકીય અને સામાજિક અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ ખોલવડ ગ્રામ પંચાયતની આ પહેલને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં ખોલવડ ગ્રામ સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને વાતાવરણ ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું.
જી મેડમ, આજે ખોલવડમાં કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા છો, કેવું લાગી રહ્યું છે અને શું કહેશો?
न पूछो जमाने से हमारी पहचान, हम तो बस तिरंगे की शान है। न पूछो जमाने से हमारी पहचान, हम तो बस तिरंगे की शान है। जान भी कुर्बान कर दे इस वतन पर, क्योंकि भारत ही हमारी जान है। આવા સરસ શબ્દો એ મારા નથી. ખોલવડ ગામમાં જ્યારે મને આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે અહીંયાના દરેક લોકોના મોઢે આ શબ્દો હતા. તો જ્યારે આવા દેશભક્તિના ભાવના તમામ લોકોના દિલમાં હોય અને એમાં પછી એ લોકો રિપબ્લિક ડે ઉપર આવું સરસ સેલિબ્રેશન કરતા હોય, તો ખરેખર મને ખોલવડમાં હું બીજી વાર આવી રહી છું. અમારા સરપંચ શ્રી જે બધાના હૈયામાં વસેલા છે અને અમારી તો આંખોમાં પણ એમની છબી જ્યારે લાસ્ટ યર અમે મળ્યા હતા ત્યારથી જ છે. તો એમના આમંત્રણને માન આપીને અને તમામ અહીંયા ખોલવડના જેટલા પણ બાળકો એટલી સુંદર દેશભક્તિના ગીતો ઉપર પરફોર્મન્સ આપી રહ્યા છે અને આ વર્ષે તો મેં પણ દેશભક્તિના ગીત ઉપર પરફોર્મન્સ આપ્યું છે. તો ગયા વર્ષે અગર ચાર ચાંદ હતા તો આજે તો ચાંદ સિતારા, આખી ગેલેક્સી અહીંયા આવી ગઈ છે. એટલા બધા સિતારાઓ અહીંયા આજે ચમકી રહ્યા છે, તો મને બહુ જ સારું લાગ્યું.
મેડમ, આવતા
કાલે
26મી જાન્યુઆરી છે, શું સંદેશ આપશો?
હું એ સંદેશો આપવા માગું છું, because આજનું જે કાર્યક્રમ છે એનું ટાઇટલ જ છે ‘આજ કી શામ ઓપરેશન સિંદૂર કે નામ’. તો જ્યારે આપણા સરકાર તરફથી અને આવા મહાનુભાવો તરફથી આવો સરસ સંદેશ મનોરંજનના માધ્યમથી આપવામાં આવે છે, તો હું પણ એ જ સંદેશ આપવા માગું છું.
ના ના, કન્ટિન્યુ.
તો હું પણ એ જ સંદેશ આપવા માગું છું કે મિત્રો, આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ અને આ એવો સરસ દેશ છે જ્યાં બધાની સંસ્કૃતિ એક સાથે બધા લોકો મળીને ચાલતા હોય, તો આવું જ એકતા, પ્રેમ અને પ્રેમની ભાવના બધાના દિલમાં રહે એવી જ મારા તરફથી આપ સૌને નમ્ર વિનંતી છે અને મારો આ સંદેશ છે.
ઓકે, મારું નામ છે અઝમીના હારૂન તેલી. હું ખોલવડ સરપંચ શ્રી હારૂનભાઈ તેલીની પુત્રી છું અને સૌપ્રથમ તો હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા. આપ સૌ જાણો છો તે પ્રમાણે ‘આજ કી શામ શહીદો કે નામ’ અને ખાસ કરીને ‘આજ કી શામ ઓપરેશન સિંદૂર કે નામ’. આજે આ પ્રોગ્રામમાં ઉપસ્થિત મમતા સોનીનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું, જેઓએ અહીંયા ઉપસ્થિત રહી બે કૃતિઓ પણ રજૂ કરી છે. તે બદલ હું એમનું મારા પિતા વતી, ખોલવડ ગામ વતી આભાર વ્યક્ત કરું છું અને આપ સૌનું પણ ફરી કે આપ અહીંયા ઉપસ્થિત રહ્યા તે બદલ આભાર. Thank you.